ભરૂચ શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું યાત્રાની શરૂઆત શહેરી વિસ્તારના પ્રખ્યાત માતર્યાર તળાવથી કરવામાં આવી હતી જે સ્ટેચ્યુ પાર્ક સુધી દેશભક્તિના ઉર્જાભર્યા માહોલમાં પસાર થઈ હતી આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં શહેરવાસીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો યાત્રાની આગેવાની ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ કરી હતી સાથે સાથે ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અંકલેશ્વર ધારાસભ્ય ઈશ્વર પટેલ વાગરા ધારાસભ્ય અરુણસિંહ રાણા જંબુસર ધારાસભ્ય ડી કે સ્વામી પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ પૂર્વ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા અને નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ ઉપસ્થિત રહ્યા હતા તિરંગા યાત્રામાં સનાતન ધર્મના ગુરુજનો તથા વિવિધ સમાજના પ્રતિનિધિઓએ પણ જોડાઈ રાષ્ટ્રપ્રેમને સંદેશ આપ્યો હતો સમગ્ર યાત્રા દરમિયાન ભારત માતા કી જય અને વંદે માતરમના નાદે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું આ તિરંગા યાત્રા દ્વારા દેશના સૈનિકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી અને ભવિષ્યની પેઢી માટે રાષ્ટ્રીય એકતા અને દેશ સેવાનું પ્રેરણા સ્ત્રોત બનવા જેવી હતી બાવીસ એપ્રિલે કાશ્મીરની પહેલગામની બેસરનની ખીણમાં જે આતંકવાદીઓએ નિર્મમ હત્યા કરી છે પર્યટકોની એની સામે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું હતું કે આતંકવાદીઓને કલ્પના પણ નહીં આવે એ ભાષામાં એમને જવાબ આપવામાં આવશે અને એ જ રીતે આપણા દેશની લશ્કરની ત્રણે ત્રણ પાંખે પાકિસ્તાનમાં જે આતંકવાદીઓના અડ્ડા છે એને નેસ નાબૂદ કરેલા છે સો ઉપરાંત આતંકવાદીઓને એના ખાટમો બોલાવેલો છે અને આપણા જે બહાદુર જનો જવાનોએ જે શૌર્ય દાખવ્યું એના અભિનંદન માટે આજે સ્વૈચ્છિક રીતે ભરૂચ શહેરની તેમજ જિલ્લાના લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા છે એનું અમે ખૂબ સ્વાગત કરીએ છીએ બધા જ ધર્મના સંપ્રદાયના લોકો આજે સ્વૈચ્છિક રીતે આ તિરંગા યાત્રામાં માતરિયા તળાવથી નર્મ આપણે સ્ટેચ્યુ પાર્ક સુધીની જે યાત્રા છે એમાં જોડાયા છે સૌનું સ્વાગત છે